ડભોઈ પંડ્યાશેરી સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિર અને મહિલા સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ડભોઈ પંડ્યાશેરી વિસ્તારમાં ઓગણીસો છન્નુની સાલથી વડતાલ તાંબાનું શ્રી સ્વામિનારાયણ મંદિર તેમજ મહિલા સ્વામિનારાયણ મંદિર આવેલું છે. વર્ષ ઓગણીસો છન્નુંથી આ મંદિર ખાતે અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ માસમાં હિંડોળા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. મહિલા મંડળ દ્વારા હિંડોળા મહોત્સવ નિમિત્તે મોતી, ફૂલ, ડ્રાયફ્રૂટ સહિત જુદી જુદી સામગ્રીનો ઉપયોગ કરી હિંડોળા શણગારવામાં આવી રહ્યા હોય ત્યારે ભક્તો રોજ દર્શનનો લાભ લઈ રહ્યા છે. મહિલા મંડળ દ્વારા મહિલા મંદિર ખાતે ભજન કીર્તન પણ કરવામાં આવે છે અને ધન્યતા અનુભવતા હોય છે.
શ્રી સ્વામિનારાયણ મંદિર પંડ્યા શેરી મહિલા મંદિરમાં માં સૂકા મેવાના હિંડોળા તથા ચોકલેટના હિંડોળા ભગવાન સ્વામિનારાયણ પરંપરા હિંડોળા ચાલ્યા આવે છે. અષાઢ સુદ પડવેથી અષાઢ આપણે શ્રાવણ વદ પડવા સુધી કાયમી સ્વામિનારાયણ મંદિરમાં મહિલામાં પંડ્યા શેરીમાં પાંચ વાગે હિંડોળા ઝુલાવવામાં આવે છે. તેમાં ભજન કીર્તન થવામાં આવે છે. પુરુષ મંદિરની અંદર રાત્રે નવ વાગ્યા સુધી ભજન કીર્તન થાય છે અને કાયમ જુદી જુદી પ્રકારના હિંડોળા થાય છે. ફૂલના હિંડોળા થાય છે તથા મોતીના.